થરાદ એપીએમસીમાં ચેરમેનની બિનહરીફ વરણી. ચેરમેન તરીકે શૈલેષભાઈ પરબતભાઈ પટેલની થઈ વરણી. વાઇસ ચેરમેન કરણસિંહ ચૌહાણની થઈ વરણી. એપીએમસીના 15 ડિરેક્ટરોની સર્વાનુમતે લેવાયો નિર્ણય. પાટણ રજિસ્ટરની અધ્યક્ષતામાં ચૂંટણી યોજાઈ. ચેરમેન શૈલેષભાઈ પટેલ સાંસદ પરબતભાઈ પટેલના પુત્ર છે.
થરાદ માર્કેટ યાર્ડના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણીથી અમારે ભારતીય જનતા પાર્ટીના માનનીય અધ્યક્ષ શ્રી CR Patil સાહેબના મેન્ડેટથી ચેરમેન તરીકે મારું નામ આવ્યું છે અને મેં વાઇસ ચેરમેન તરીકે શ્રી કરણસિંહ ચૌહાણજીનું નામ આવ્યું છે. તો ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી તથા આપણા થરાદના ધારાસભ્યને ગુજરાત વિધાનસભામાં અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, બનાસકાંઠાના સાંસદ શ્રી પરબતભાઈ પટેલ સાહેબ તથા અમારા જિલ્લાના બનાસકાંઠાના પ્રમુખ શ્રી કીર્તિસિંહ ચૌહાણ અને થરાદ સંગઠનનું મંડળ જે આ મેન્ડેટ આલ્યો એ બદલ અમે એમનો ખૂબ આભાર માનીએ છીએ. અને મારા ડિરેક્ટરોશ્રીએ પણ અમને જે બિનહરીફ કર્યા એ બદલ ડિરેક્ટરશ્રીઓ અને તાલુકાની જે આખી મારી બોડીને બિનહરીફ કરી એ બધા ખેડૂતોનો અને ટોટલ મતદારોનો આ તબક્કે આભાર માનું છું. અને જે અમારો માર્કેટ યાર્ડનો વિકાસ તેજ ગતિએ ચાલે છે એ જ એનાથી પણ વધારે તેજ ગતિએ ચાલશે, એ જ બધી શુભેચ્છાઓ.
Bureau report, Satyanirbhay News Channel.